DNTV, a leading local news channel of Vadodara.
Jammu કાશ્મીરમાં બસ પર આતંકવાદી હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં 10 લોકોના ખીણમાં પડી જવાને કારણે મોત થયા છે. ત્યારે આ ઘટનાના વિરોધમાં હિન્દુ પરિષદ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જમ્મુ કાશ્મીરમાં બસ પર આતંકવાદી હુમલોમાં રિયાસીમાં શ્રદ્ધાળુઓ પર થયેલા હુમલા બાદ બસ ખીણમાં પડતા 10ના મોત થયા હતા, જેને લઈને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા સૂત્રોચ્ચાર કરીને ઘટનાના વિરોધમાં કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
अंतर्राष्ट्रीय हिंदू परिषद, राष्ट्रीय बजरंग दल घटना को लेकर दुखी व हिंदुओं की सुरक्षा को लेकर यात्रियों के लिए पर्याप्त सुरक्षा प्रदान की जाए, ताकि भविष्य में इस प्रकार की घटना की पुनरावृत्ति न हो। ગત રવિવારના રોજ જમ્મુના રિયાસી એરિયામાં હિન્દુ શ્રદ્ધાળુઓની બસ શિવખોડી જતી હતી, તેમાં જેહાદી આતંકવાદીઓ, જેહાદી માનસિકતાવાળા આતંકવાદીઓએ હુમલો કર્યો, જેમાં બસ ખાઈમાં પલટી ખાઈ ગઈ અને 10 જેટલા હિન્દુઓ અકાળે મૃત્યુ પામ્યા. દેશમાં વારે ઘડીએ આતંકવાદની ઘટનાઓ બની રહી છે, જેના સંદર્ભમાં આજે અમે રાષ્ટ્રપતિશ્રીને આવેદન કલેક્ટરશ્રી દ્વારા આવેદનપત્ર પાઠવવા આવ્યા છે અને માંગણી કરી છે કે દેશમાં જેહાદીઓને શોધી શોધી અને એમને ફાંસીની સજા આપવામાં આવે, એમને ગોળી પોલીસ ત્યાંની આર્મીને, આપણે દેશની આર્મીને છૂટો દોર આપવામાં આવે, એમને છૂટી ગોળી મારવામાં, અને જે હિન્દુઓ મરી ગયા છે તેમના પરિવારને 50-50 લાખ રૂપિયા આપવામાં આવે અને જે ઘાયલ થયા છે તેમને 10 લાખ રૂપિયા આપવામાં આવે, એવી માંગણી સાથે આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે.